ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા છેલ્લા કેટલાય સમયથી ઓગડ જિલ્લાની માંગને લઈને ધરણા પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે આજે ધરણા પ્રદર્શનથી લઈને દિયોદર બજાર થઈ ઓગડ થળી મુકામે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મહારેલીમાં બાઇક ચાલકો સાથે વાહન ચાલકો પણ જોડાયા હતા. મોટી સંખ્યામાં દિયોદર બજારથી ઓગળથળી, લુદ્રા થઈ અને આ મહારેલી પ્રસ્થાન થઈ હતી અને મોટી સંખ્યામાં આ વિસ્તારના અનેક આગેવાનો જોડાયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો બાઇક સાથે આ રેલીમાં જોડાયા હતા. ઓગડ જિલ્લાની માંગને લઈને ઘણા સમયથી સરકારમાં અનેકવાર દરખાસ્તો કરી, આ વિસ્તારના લોકોએ અનેકવાર રજૂઆતો કરી, અનેક આવેદનપત્રો પણ આપ્યા, પરંતુ વાવથરાદ જ્યારે જિલ્લો જાહેર થયો ત્યારબાદ આ વિરોધ ઉગ્ર બન્યો. આમ તો આ વિસ્તારના લોકો વાવ થરાદ જિલ્લો જાહેર થયો તેને લઈને કોઈ દુઃખ નથી, તેને લઈને કોઈ નારાજગી નથી, પરંતુ ખુશી છે અને એ વિસ્તારના લોકોને અભિનંદન પણ છે. પરંતુ સાથે સાથે કેટલાય સમયથી આ વિસ્તારની માંગ હતી કે ઓગડ જિલ્લાની સ્થાપના થાય અને ઓગડ જિલ્લાની વડુમથક તરીકે દિયોદર બને તેવું આ વિસ્તારના લોકો અને આ વિસ્તારના આગેવાનો ઘણા સમયથી અનેકવાર દરખાસ્તો અને અનેકવાર રજૂઆતો પણ કરી છે સરકારમાં, પરંતુ અત્યાર સુધી કોઈ પ્રત્યુત્તર ના મળતા આખરે જ્યારે વાવથરાદ જિલ્લો જાહેર થઈ ગયો અને એમાં કાંકરેજ, દિયોદર આ બધાનો સમાવેશ કરવામાં આવ્યો અને કાંકરેજમાં, દિયોદરમાં, ધાંધ્રામાં અલગ અલગ વિસ્તારમાં વિરોધ પ્રદર્શન શરૂ થયા. આખરે એકવાર સરકાર દ્વારા આ લોકોને ત્યાં રૂબરૂ પણ બોલાવ્યા હતા. ગાંધીનગર ખાતે પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂત સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ કંઈક અંશે દિલાસો આપ્યો હતો અને હવે છેલ્લા બે દિવસથી ચર્ચાઈ રહ્યું છે કે કાંકરેજને કદાચ બનાસકાંઠામાં યથાવત રાખવામાં આવે. તો હવે મહત્વની વાત એ છે કે દિયોદરને કેમ નહીં? દિયોદરને પણ જો ઓગડ જિલ્લો જાહેર ના થાય તો યથાવત રાખવામાં આવે બનાસકાંઠા જિલ્લામાં, આવી લોકમુખે ચર્ચાઓ છે અને વિસ્તારના લોકોની મહત્વની માંગણી છે. કારણ કે જો જિલ્લો જાહેર કરવામાં ના આવે તો પછી બનાસકાંઠામાં રાખવામાં આવે તેવી પણ માંગ ઉગ્ર બનવા પામી છે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં દિયોદર ધરણા પ્રદર્શનથી લઈ દિયોદર મુખ્ય બજારમાંથી લુદ્રા અને લુદ્રાથી ઓગળથળી આ મહારેલીનું આયોજન આજે થયું અને આ મહારેલીમાં કોઈ પણ બિન રાજકીય પક્ષ એટલે કે કોઈ પણ પક્ષના જે લોકો અહીંયા જોડાયા છે એ બિન રાજકીય રીતે જોડાયા છે. આ વિસ્તારના આગેવાનો, આ વિસ્તારના લોકો છે એટલા માટે જોડાયા છે. અહીં ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ પક્ષના લોકો નહીં, પરંતુ આ વિસ્તારના લોકો છે, આ વિસ્તારના આગેવાનો છે અને આ વિસ્તારની માંગ હતી. આપ જોઈ રહ્યા છો પ્રથમ હરોળમાં આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે ભરતસિંહ વાઘેલા, જેઓ હાલમાં કોંગ્રેસ બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ છે, પરંતુ એ ભાજપ કે કોંગ્રેસ કોઈ પક્ષ તરીકે નહીં, પરંતુ આ વિસ્તારના આગેવાન તરીકે જોડાયા છે. અત્યારે જે પણ આ રેલી મહારે મહારેલીમાં ભાજપના આગેવાનો દેખાઈ રહ્યા છે, કોંગ્રેસના આગેવાનો દેખાઈ રહ્યા છે. પરંતુ આ કોઈ પણ સ્વાર્થ વગર માત્ર ને માત્ર બિન રાજકીય પક્ષ તરીકે આ આંદોલન શરૂ થયું અને બિન રાજકીય રેલીમાં અનેક મહાનુભાવો જોડાયા. આપ જોઈ રહ્યા છો, દિયોદરના ભાજપના પણ પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, ભાજપના યુવા નેતાઓ છે, ભાજપના આગેવાનો છે, સાથે સાથે કોંગ્રેસના પણ અગ્રણીઓ છે જે તમને દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. પરંતુ આ બિન રાજકીય મહારેલી એટલે કે વિસ્તારનો અવાજ, વિસ્તારના લોકો માટેનું હિત, વિસ્તારના લોકોના સુખાકારી માટે આ લોકો મેદાને ઉતર્યા છે. છેલ્લા પંદર દિવસથી આ આંદોલનની શરૂઆત થઈ હતી, ત્યારથી લઈને અત્યાર સુધી આપે જોયું છે ઘણા બધા આગેવાનો અને ઘણા બધા સમર્થનો મળ્યા છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ છે. જોઈ રહ્યા છો ભાવનાબેન જેઓ ઘણા સમયથી કોંગ્રેસમાં છે, પરંતુ અહીંયા કોંગ્રેસ તરીકે કોઈ જોડાયું નથી કે નથી કોઈ ભારતીય જનતા પાર્ટી તરીકે જોડાયું. અહીંયા જે પણ લોકો જોડાયા છે માત્ર ને માત્ર પોતાના વિસ્તાર માટે, પોતાના વિસ્તારને અન્યાય થયો છે તેના માટે જોડાયા છે. આ વિસ્તારને ઘણા સમયથી ઓગડ જિલ્લો જાહેર થાય તેના માટે અનેક લોકો વિચાર કરી રહ્યા હતા. અનેક લોકોમાં કંઈક અંશે ખુશીઓ જોવા મળતી હતી કે ભવિષ્યમાં જ્યારે પણ આ જિલ્લાનું વિભાજન થશે તો ઓગડ જિલ્લો જાહેર થશે, કારણ કે પ્રધાનમંત્રી ખુદ અહીંયા આવ્યા હતા ઓગડનાથના મહાદેવના મંદિરે માથું ટેકવા માટે. આપ જોઈ રહ્યા છો જે મહારેલીનું પ્રસ્થાન થયું ત્યારબાદ ઠેર ઠેર મહારેલીનું ભવ્યથી અતિ ભવ્ય સન્માન સ્વાગત થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો આ મહારેલીને આવકારી રહ્યા છે. ઓગડ થળી સુધી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આ મહારેલી એટલા માટે છે કે હવે આ મહારેલી ઓગડ થળી જઈ અને ત્યાં એક યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. યજ્ઞ થકી સરકારને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારને ઓગડ જિલ્લા તરીકે જાહેર કરે. ભલે થરાદ વાવ જિલ્લો છે એ યથાવત રહે, એનો કોઈ વિરોધ નથી, એની માત્ર અમને ખુશી છે, એ વિસ્તારના લોકોને અભિનંદન છે કે એમનો વિસ્તાર છે એ જિલ્લામાં પરિવર્તિત થયો છે. પરંતુ અમારી પણ આ વિસ્તારની માંગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થાય ત્યારે અમને ખુશી.